આ આખું જો જંગલ, વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે આ બધું જ અહીંયા ધસરાઈ ગયેલું છે. ઘણા પથ્થરો તમે જુઓ કેટલા સુંદર છે. દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છે ભદ્રકાળી માતાજીના દર્શન કરવા માટે પાવાગઢ. આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે નવી નવી લોકેશન, એક પતે રાજાનો મહેલ પણ આવેલો છે, તે પણ આપણે જોવાના છે. વિડીયોને લગી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે આપણે માચી પહોંચી ગયા છે અને અહીંયાથી આપણે જવાનું છે ચાલતા ભદ્રકાળી માતાજીના દર્શન કરવા માટે, અને તે પણ શોર્ટકટ રસ્તેથી જવાનું છે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો અને નવી લોકેશનો પણ જોવાની છે. આ છે પાર્કિંગ. હવે અહીંયાથી આપણે આગળ ચાલતા ચાલતા જઈશું ભદ્રકાળી મંદિર તરફ. ઘણા બધા જે ભક્તો છે તે પાવાગઢ જ્યારે આપણે મહાકાળીના દર્શન કરવા માટે જઈએ છીએ ત્યારે રસ્તામાં એક મકઈ કોઠાર આવે છે, ત્યારબાદ એક રસ્તો આવે છે, ત્યાંથી પણ તમે ભદ્રકાળી મંદિર તરફ જઈ શકો છો. અત્યારે આપણે જઈએ છીએ શોર્ટકટ રસ્તે, કેમ કે ચોમાસું ચાલી રહ્યું છે અને વરસાદ પણ ખૂબ જ પડ્યો છે, તો ઘણી બધી વનસ્પતિઓ પણ તમને જોવા મળે છે અને જંગલમાં રહી આ ભદ્રકાળી મંદિર તરફ જવાનો રસ્તો છે. અને ધુમ્મસ પણ જુઓ, સામે ભદ્રકાળી માતાજીનું મંદિર છે, ત્યાંથી બહુ જ ઉપર સુધી ચાલવાનું રહેશે. અને જુઓ, આ આખું જો જંગલ છે અને ધુમ્મસ ઘણું બધું આવેલું છે. અહીંયા બધું કામકાજ પણ ચાલુ છે રસ્તો બનાવવાનું. જુઓ, આજુબાજુના જે મોટા મોટા પહાડો હતા તે કટિંગ કરી દીધેલા છે. એવું લાગે છે હવે ટૂંક જ સમયમાં ભદ્રકાળી મંદિર તરફ જવાનો જે રસ્તો છે તે પણ બહુ જ જોરદાર બની જશે. અહીંયા બધું ફોટોશૂટ પણ ચાલી રહ્યું છે. અહીંયા બહુ જ જોરદાર પવન પણ આવી રહ્યો છે અને સામેનો તમે પહાડ જુઓ, ઘણું બધું ત્યાં ધુમ્મસ છે. સામે ભદ્રકાળી માતાજીનું મંદિર છે, તો આપણે ત્યાં રહીને ચાલતું જવાનું છે, પણ ધુમ્મસ અત્યારે ઘણું બધું છે. અને જોવો છો, ઘણા બધા ભાઈઓ છે તે અહીંયા એન્જોય કરવા માટે પણ આવ્યા છે.
પહાડીનો રસ્તો જુઓ, કેટલો સરસ રીતનો કટિંગ કરી દીધેલો છે. અને જે આ પહાડી છે તે તૂટી અને આ પથ્થર પણ કઈ રીતના પડેલા છે જુઓ છો. તો ચોમાસામાં આવો તો તમારું ધ્યાન રાખજો ભદ્રકાળી મંદિરે જો દર્શન કરવા જતા હોય તો. અને ખીણી જુઓ, આ રીતની ખીણી છે. આ બધું જ અહીંયા ધસરાઈ ગયેલું છે, જુઓ તમે. પહેલાં આપણે વિડીયો ઘણા બધા બનાવ્યા છે ભદ્રકાળી માતાજી મંદિરના, તો તેમાં આપણે રસ્તો પણ બતાવ્યો છે. તો પહેલાં આ રીતનો રસ્તો નહોતો, જે પહાડી હતી એને કટિંગ કરી નાખે છે અને આ રીતનો રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. ભદ્રકાળી મંદિર તરફ જવાનો જે રસ્તો છે તેનું સારું એવું ડેવલપમેન્ટ થઈ જશે થોડા સમયમાં.
પ્રાચીન દિવાલો પણ તમે અહીંયા તો આ રસ્તેથી જાઓ તો થોડું ધ્યાનથી ચાલીને જવું.
જુઓ કેટલો ગજબનો અહીંયા વ્યૂ તમને જોવા મળે છે. તો આખી આ ખીણી છે, જુઓ તમે. તો આ રીતની બહુ જ ઊંડી ખીણી છે. તો તમારું ધ્યાન રાખી અને ભદ્રકાળી મંદિર તરફ દર્શન કરવા માટે જજો. ઘણા બધા વાંદરા પણ છે ઝાડ ઉપર બેઠેલા. આવો સુંદર દ્રશ્ય જોવા મળે છે તમે ચોમાસામાં આવો છો ત્યારે. જુઓ, એકદમ ગજબનો વ્યૂ તમને જોવા મળશે. આપણે જે પાકો રસ્તો છે ત્યાં પહોંચી ગયા છે. જુઓ છો, આજે તમને રસ્તો જોવા મળે છે. જો અહીંયાથી તમે સીધા પાછા જાઓ ભદ્રકાળીને દર્શન કરી તો મહાકાળી માતાજીનું મંદિર છે તે તરફ તમે પહોંચી જશો દર્શન કરવા માટે. પણ અત્યારે આપણે જઈએ છીએ ભદ્રકાળી માતાજીના દર્શન કરવા માટે. અહીંયા આ રસ્તો પણ તમે જોઈ શકો છો. ભદ્રકાળી મંદિર તરફ તમે જાઓ છો ત્યારે તમને એક આ પતેરાજાનો મહેલ જોવા મળે છે. જુઓ છો, આ મેઇન પ્રવેશ દ્વાર છે. અહીંયાથી આપણે આગળ જવાનું રહેશે. તો જુઓ મિત્રો, આ ટાઈપ આ દિવાલો છે બહુ જ ઊંચી ઊંચી. આ જે લોકેશન છે અહીંયા તમારે ધ્યાનથી ફોટોશૂટ પણ કરવું આ જગ્યા ઉપર.
નવલી આણંદ સ્પેશિયલ ફરવા માટે આવ્યા છો? કેવી મોજ પડી કે નહીં?
વાહ વાહ, મોજ મોજ.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો જુઓ છો, બધા ભાઈઓ હતા ત્યાં આણંદથી આવ્યા હતા. અને અહીંયા Rocky Bhai પાવાગઢ, Rocky Bhai પાવાગઢ લખશો એટલે આવી જશે. ફોટોશૂટ કરો તો થોડું તમારું ધ્યાન રાખજો, કેમ કે વચમાં એક જણ આની અંદર પડી ગયો હતો. અહીંયા ફોટોશૂટ કરતો હશે તો સેલ્ફી વેલ્ફી લેવા ગયો હશે તો આની અંદર પડી ગયો હતો ઠીક અંદર સુધી. એટલા માટે અત્યારે અહીંયા જાળી મારી દીધેલી છે. તો અહીંયા ફોટોશૂટ કરો, તમારું ધ્યાન પણ અહીંયા તમારે રાખવાનું જો ફરવા માટે આવો છો ત્યારે. અહીંયાથી તમે નીચેનો વ્યૂ જોઈ શકો છો, કેટલો સુંદર અને ગજબનો તમને જોવા મળે છે. અને જે જંગલ છે તેમાં જંગલી જાનવર પણ છે, તો જંગલમાં અંદર જવાની કોશિશ નહીં કરતા. દર્શન કરવા માટે આવો અને ફરો અને જતા રહો. જો આ રીતની આખી આ લોકેશન અહીંયા તમને જોવા મળે છે. ભદ્રકાળી મંદિરે તમે દર્શન કરવા માટે જાઓ છો ત્યારે. અને જે આ દિવાલ તમને જોવા મળે છે, કદાચ પહેલાંના સમયમાં બહુ જ ઊંચી આની દિવાલો રહી હશે. એ પતે રાજાનો મહેલ, તો ત્યાં આગળ જઈને પણ આપણે જોવાના છે. અને અહીંયાથી તમે ચાંપાનેર પણ જોઈ શકો છો, પણ અત્યારે ધુમ્મસ એટલું બધું છે તો તમને અહીંયાથી દેખાય નહીં. તો અહીંયાથી તમે લીંબુ શરબત, પાણીનો બાટલ પણ તમે લઈ શકો છો. અને હજુ ચાલતા ચાલતા આપણે આગળ જઈએ છીએ તો આ રીતની વનસ્પતિઓ પણ જોવા મળે છે. પહેલાં દર્શન કરી લઈએ ભદ્રકાળી માતાજીના, એના પછી આપણે જોઈશું પતે રાજાનો મહેલ. જુઓ, તરત જ મંદિર પણ ગાયબ થઈ ગયું. હમણાં દેખાતું હતું ને, હવે ગાયબ થઈ ગયું. જુઓ, હવે પાછું દેખાશે. જુઓ, હવે એકદમ ક્લિયર થઈ ગયું. મંદિર છે ત્યાં પહોંચી ગયા છે. અને આ છે શ્રીફળ વધારવાનું સ્થળ. અને ભક્તો જુઓ, દર્શન કરવા માટે આવી ગયા છે. મિત્રો, આ છે ભદ્રકાળી માતાજીનું મંદિર. તો અહીંયા તમે દર્શન કરી શકો છો ભદ્રકાળી માતાજીના. સામે છે મહાકાળી માતાજીનું મંદિર, પણ અત્યારે તમને મંદિર દેખાય નહીં, કેમ કે ધુમાસ ઘણું બધું છે એટલા માટે. કેટલી ઉપરથી રહી છે એનાથી તમે અંદાજો લગાવી શકો છો કે અહીંયા પવન કેટલો બધો છે. જુઓ છો, ઘણો બધો અહીંયા પવન છે. એ વાતાવરણ જ એ ટાઈપ છે.
મંદિર તો કંઈક અહીંયા બાજુથી આ રીતનું જોવા મળે છે અને અંદર વિડીયો શૂટ કરવાની મનાય છે, એટલા માટે આપણે અંદર વિડીયો શૂટ કર્યો નથી. અને દર્શન તમે બહારથી કરી શકો છો. તો આ રીતે એ રીતનો બધો રસ્તો હતો. અને હવે આપણે અહીંયાથી જઈશું જે મહેલ છે પતે રાજાનો તે તરફ. તો જુઓ, અહીંયા ઘણું બધું ધુમ્મસ છે, પણ આ પણ એક રસ્તો છે. તો હવે અહીંયાથી આપણે જઈશું જે પતે રાજાનો મહેલ છે તે તરફ. ભદ્રકાળી માતાજીના દર્શન કરી લીધા અને હવે જઈએ જે પતે રાજાનો મહેલ છે તે જોવા માટે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. પણ અહીંયા જુઓ, અહીંયા ધુમ્મસ એટલું બધું છે કે સામે તમને કોઈ જોવા પણ નહીં મળે એટલું બધું અહીંયા ધુમ્મસ છે. અને આ રીતનું આ પહાડી છે. તો અહીંયાથી આપણે આગળ જઈએ છીએ ચાલતા ચાલતા. ખીણ છે બહુ જ મોટી. આ છે પતે રાજાનો મહેલ. તો હવે ત્યાં જઈને પણ જોઈશું. અને જુઓ, આ રીતનો મિત્રો અહીંયા મહેલ હતો પતરાજાનો. પહેલાંના સમયમાં દિવાલો કેટલી ઊંચી રહી હશે. તો આપણે સામે ભદ્રકાળી માતાજીના દર્શન કર્યા અને હવે જઈએ પતરાજાનો મહેલ જોવા. જુઓ મિત્રો, આ રીતની આ બધી દિવાલો છે અહીંયા પ્રાચીન, જોઈ શકો છો. આ છે પતે રાજાનો મહેલ. અહીંયાથી ખાલી તમે જુઓ કેટલો ગજબનો તમને વ્યૂ પણ જોવા મળે છે. હવે આપણે અંદર જઈશું. જોઈ શકો છો મિત્રો, આ રીતનું છે ગુફા ટાઈપ. આ છે પતે રાજાનો મહેલ. તો અંદરથી કંઈક આ રીતે જોવા મળે છે. અને જોવા તૂટેલી ફૂટેલી હાલતમાં છે, એટલે અંદર આવવાની કોશિશ નહીં કરવાની, બહારથી જ જોઈ લેવાનો અને અમારા વિડીયોથી જોઈ લેવાનો.
તો જો મિત્રો, આ રીતની આ દિવાલો છે, બહુ જ ઊંચી ઊંચી આ રીતની દિવાલો છે.
પાવાગઢ આવેલા સ્પેશિયલ. આજે ભદ્રકાળી સ્પેશિયલ.
તો અહીંયા થોડું ધ્યાન પણ તમારું રાખવાનું. તો અહીંયાથી કંઈક આ રીતના જોવા મળે છે. જોવો છો, ઘણા બધા લોકો અહીંયા જોવા પણ આવ્યા છે આ મહેલને. અને આવી તૂટી ફૂટેલી દિવાલો છે, તો ધ્યાન પણ તમારું રાખવું પડશે. જોવો છો અંદરથી પણ, તો ધસરાઈ પણ શકે તમારા ઉપર, એટલે અંદર આવું નહીં. જુઓ તમે, આ રીતની ઊંચી ઊંચી દિવાલો છે અહીંયા ઉપર. અને અહીંયાથી તમે આ વ્યૂ જુઓ, કેવો દેખાઈ રહ્યો છે. લીધો. હવે જઈએ અહીંયાથી બહાર. વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે આપણે આજે દ્વાર હતો ત્યાં પહોંચી ગયા છે, એટલે કે વરસાદથી બચી રહ્યા છે, કેમ કે આપણું ડ્રોન પણ છે એટલા માટે. તો જુઓ, આ રીતનો તમને નજારો જોવા મળે છે. જોઈ શકો છો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. એમ પણ એમ અહીંયાથી જલ્દી જલ્દી નીકળી જવું પડશે. ભદ્રકાળી મંદિરનો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચોમાસું ચાલે છે તો જરૂર તમે આવો માતાજીના દર્શન કરવા માટે અને ફરવા માટે. ફરવાલાયક જગ્યા છે અને બહુ જ જોરદાર તમને અહીંયા લોકેશન જોવા મળવાની છે. તો ચાલો દોસ્તો, ફરી મળીએ નવા એક વ્લોગ સાથે અને એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.